નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ દાબુ હોસ્પિટલની પાછળ હનુમાન ફળિયાના રહીશો નવસારી વિજલપોર નગરપાલિકાની કચેરીએ પ્રમુખશ્રીને મળવા માટે આવ્યા હતા. કારણ હતું 2021ની અંદર એમણે એક અરજી કરી હતી અને અરજીની અંદર એમણે એમના વિસ્તારની અંદર રસ્તાના રીકાર્પેટિંગની માંગને લઈને એક આવેદન અરજી આપી હતી, જે સંદર્ભે હજુ સુધી કોઈપણ કાર્યવાહી કરવામાં નહોતી આવી હતી. અને 14 ફેબ્રુઆરીએ એમના જ વિસ્તારની અંદર નૂતન નિર્મિત પામેલા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાના કારણે 13 તારીખે જ્યારે શોભાયાત્રા નીકળવાની હોય અને રસ્તો જર્જરિત હાલતમાં હોય અને જો મૂર્તિ ખંડિત થાય તો એનો ભય એમને સતાવી રહ્યો હતો. જે સંદર્ભે રહીશો જે ખરા એ આજરોજ પાલિકા કચેરીએ આવ્યા હતા. એમણે પાલિકા પ્રમુખને રજૂઆત કરી. પાલિકા પ્રમુખને રજૂઆત કરતા પહેલા એમણે નવસારી લાઈવને શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ પ્રવીણભાઈ દેવજીભાઈ સુમણિયા છે.
શું તકલીફ છે, શા માટે નગરપાલિકા આવ્યા છો?
અમે 2021થી રોડની માંગણી કરી છે કે અમારો રોડ બનાવો. 500 મીટર બી રોડ નથી અમારો, આપણે ડાબુની પછાડી.
કઈ જગ્યાએ?
અને અમે બે વાર એના પહેલાં પણ રજૂઆત કરી, બેન નગરપાલિકા બેન પ્રમુખને પણ મળ્યા છે, અહીંના વિસ્તારના અમારા કોર્પોરેટરને પણ મળ્યા છે. એ પણ અમને એવું જ કહે છે કે ભાઈ અમારો રોડ પણ થયો નથી. અમારો રોડ કેટલા વર્ષથી બન્યો નથી. તમે એક વખત અમારા રોડની વિઝિટ કરો અને પછી તમે જોજો કે અમારો રોડ ખરેખર બન્યો નથી. એકવાર તમે અમારા વિસ્તારની વિઝિટ કરો. અમારે ત્યાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે ભાઈ અમારો રોડ બનાવો, બરાબર. શા માટે અમારો રોડ નથી બનાવતા? અમે વેરો નથી ભરતા? નવસારી નગરપાલિકામાં અમે હદમાં નથી આવતા? દર વખતે અમારે રજૂઆત કરવાની, પછી તમે કામ કરો. એની કરતાં પહેલાં સમસ્યા જોવો નહીં. પાયાની સમસ્યા કામ નહીં કરશો તો ક્યારે કરશો કામ? અને અમારે પ્રતિષ્ઠા છે એટલે અમારે રોડ સાહેબ જોશે.
13-14 ફેબ્રુઆરી,
કઈ તારીખે છે પ્રતિષ્ઠા?
13 ને 14.
13 ને 14 ફેબ્રુઆરી,
ફેબ્રુઆરી. હવે દાબુની પાછળનો કયો વિસ્તાર? એટલે
એ એકચ્યુઅલી વોર્ડ નંબર 3માં આવે છે.
હનુમાન ફળિયું.
અને એ વિસ્તારના લગભગ તમે જોશો ને એટલે તમને ખ્યાલ આવી જશે સર કે આ રોડની હાલત શું છે. ત્યાંથી કદાચ કોઈ આપણે પેશન્ટોને લઈ ગયા હોય તો એને કેવા આંચકા આવી શકે કમરમાં, તે તમે જોઈ શકો. અમારી ખોટી રજૂઆત નથી, અમારું મંદિરનો પ્રસંગ છે એ માટે અમે રજૂઆત કરવા બે વખત આવ્યા છે, બરાબર. છતાં બી અમારું કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે નમ્ર અપીલ છે તમારા થકી, મીડિયા થકી કે અમારી આ રજૂઆતને ઉપર સુધી પહોંચે અને અમારો આ રોડ થાય. અમારે બીજી કોઈ સમસ્યા નથી, આ રોડની સમસ્યા છે તે પૂરો કરી આપો અમને.
10 વર્ષથી પણ નથી કામ કરવામાં આવ્યું. 10 વર્ષ થઈ ગયા પણ એક વાર કામ નથી કર્યું. એક પણ વાર રોડ જોવા માટે કોઈ આવ્યું નથી. અને તમે આવીને જુઓ, તમને પણ અમે વિડીયો મોકલી દઈએ. 200-250 મીટર પણ નથી રોડ, નાનકડો રોડ છે.
અડધા વિસ્તારથી સારો છે ને પછી આપણો ટેકરો જે છે દાબુનો હોસ્પિટલનો નીચેનો, ત્યાંથી પણ સારો છે, પણ જે અમારા એરિયાનો જે રસ્તો છે ને તે એકદમ ખાબડ છે, એકદમ ખોબડ ખાબડ. એને જરાક અમારી રજૂઆત છે કે તમે કરો, ધ્યાન આપો. અમારા મંદિરનું વર્ષોનું કામ ચાલે છે, તે 13 ને 14 તારીખે અમારી પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત છે, તો એ પહેલે જો થઈ જાય એ અમારી નમ્ર અપીલ છે.
તો સાથે જ એમણે પાલિકા પ્રમુખને રજૂઆત કરી. પાલિકા પ્રમુખને રજૂઆત કરતા પાલિકા પ્રમુખે પહેલાં તો એમ જણાવ્યું કે ચીફ ઓફિસર અને ચીફ એન્જિનિયર બંને અત્યારે રજા ઉપર હોય અને જેથી કરી અને આવ્યા બાદ નિર્ણય લેવાશે. પણ સ્થાનિકો દ્વારા પાછી રજૂઆત કરવામાં આવી કે બેન, 14મી ફેબ્રુઆરી પ્રતિષ્ઠા હોય તો તાત્કાલિક પ્રમુખશ્રીએ આસિસ્ટન્ટ એન્જિનિયરને બોલાવી એમને આ નોંધ આપી અને નોંધ આપી અને કહ્યું કે જેમ બને એમ પહેલાં આ રીકાર્પેટિંગની પ્રક્રિયા હાથમાં લેવામાં આવે, એની તજવીજ હાથ ધરવામાં આવે, જેથી કરી અને બંને બાજુએ સંતોષકારક જવાબ મળતા પ્રમુખશ્રી અને જે નગરજનો છે એ બંને આનંદિત થયા હતા. સાથે જ નગરજનોએ પ્રમુખશ્રીની સાથે ફોટો પણ પડાવ્યો હતો અને આમંત્રણ પણ આપ્યું હતું કે પ્રમુખશ્રી આપે પણ મંદિરની પ્રતિષ્ઠાની અંદર ખાસથી આવવાનું રહેશે. તો આ વિશે પ્રમુખશ્રી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ મારી પાસે વોર્ડ નંબર 3ના કાર્યકર્તાઓ ભાઈઓ આવ્યા. મંદિરની બાબત હતી. એ લોકો મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે અને રોડ થોડો ડેમેજ છે, 200-300 મીટર જેટલો. તો તેમાં મને એવી એ લોકોએ રજૂઆત કરી કે બેન, તમે આટલું અમને કામ કરી આપો, ખાડામાં પેચવર્કને રીકાર્પેટિંગને જેવું કટ થાય તો આજે કરી આપો તો સારું. અમે અમારા ચીફ આપણે એન્જિનિયર સાહેબ તો નથી, પણ એમને નીચે જે કામ કરે છે તેમને બોલાવ્યા અને એમને કહી દીધું છે કે તમે આ કામ આજના જ પૂર્ણ કરો.
તો આ પ્રમાણે આજરોજ 2021ની આપેલી અરજીનો સુખદ અંત આવતા વોર્ડ નંબર 3 દાબુ હોસ્પિટલની પાછળ હનુમાન ફળિયાના રહીશોની સાથે જ પાલિકા પ્રમુખને પણ આનંદ થયો કે જેથી કરીને મંદિરની પ્રતિષ્ઠાને લઈને કોઈપણ પ્રકારનો અવરોધ અડચણ ઊભા ન થાય અને જે શહેરીજનોની માંગણી હતી એ સંતોષાય. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, Shantadevi road, Navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.